ફેમિલી તો આજ છે ને ફાઇનલી પૂગવાનું છે મંદિરે. કેમ કે યાર હાજે છે ને ભાઈ અમારેથી નો હલાણું, મારાથી નહીં પણ જો મોઢા ફેરવે છે આ બે, જો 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 એવું કોઈને કઈ ન હોય પણ ભાઈ તો નો હલાણું હોય તો જ રહેવું પડે ને. અને અત્યારનું વ્યૂ તો જોવો તમે, નેક્સ્ટ લેવલ. અને ઠંડુ ઠંડુ પાણી ડાયરેક્ટ આવે છે પહાડોમાંથી હો ભાઈ. તો લાકડી લઈ લીધી છે હાથમાં આપણે, અને ભાઈ ટ્રેક થાય છે પાછો અમારો સલું.
હર હર મહાદેવ.
વાહ વાહ, હવે તો ઠેઠું તે આમને મત બોલજે, મોટો ઠેલો દેવો ને.
હવે આગળ મોટો ઠેલો આપી દેવાનો. હો યાર, હર હર મહાદેવ એટલો બધું ફોર્મમાં આવે છે તો પછી ઠેલો દઈ દે ને મોટો.
હાલો હાલો ભાઈ હાલો. અત્યારે કેટલા વાગ્યા છે? સાડા આઠ વાગ્યા ને? આઠ ને હવે પછી હળવું હળવું નીકળી ટેન્ટમાં રોકાણા હતા ને હવે તૈયાર પૂગવું જ પડશે ને. ચાલો છોકરાઓ, તો છોકરા ભૂખા થઈ ગયા છે તો પેલા છે ને જરીક નાસ્તો કરી લઈ. ભાર્ગવભાઈએ એક ઠેલો લીધો છે ને એક ઠેલો છે મારી પાસે. અમે હવે ત્રણે જ વારો કરવા વાળા, એક એક આ છે અને એક હું છું. તો ધીમે ધીમે જાય છે ભાઈ, દર્શન કરીએ મહાદેવના. ક્યારે પૂગીએ એનું નક્કી નથી, એ તો દૂર છે એમ તો. ફેમિલી તો અત્યારે ને પાછો પોરો ખાધો છે, પોરો ખાતા ખાતા જાય છે ભાઈ. પૂગવાનું છે ફાઇનલ છે. વનરાજભાઈ આજ તમે મને સાઈન લો ન કરી દીધો યાર.
કરી દો કરી દો હમણાં કરી દો ભાઈ. આજ તો પૂગી જવાનું. હર હર મહાદેવ.
સાઈન લો કરી દો, હાલો મારે પેલા સાઈન લો જોવે અહીંયા.
ચાલો કરી દો.
ફેમિલી અત્યારે જેવો તેવો વરસાદના સાટા આવવા માંડ્યા છે અને એ ગ્લેશિયર આવવા માંડ્યા છે, બરફ આવી ગયો. અમારો મિત્ર આવે છે ને ત્યાંથી નીકળી ગયો છે, તો હમ આવે છે અમારા ભાઈ લેવા અમને. મહાદેવ બહુ પરીક્ષા લીધી પણ બસ ફાઇનલ હવે પૂગી જાવ. ધૂમતા ના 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 ધૂમતા ના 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 હેઠ આવી ગયો તો ભાઈ, હેઠ આવી ગયો તા, હેઠ આવી ગયો. બોલો ત્રણ કિલોમીટર હેઠ જઈને વી આવ્યો.
એક વાત કહું, હા ભાઈ, મને અઢી પ્રૂફ લઈને આવ્યો છો એમ કોઈ કહેતા નહીં. જો પ્રૂફ હોય બતાડી દઉં તમને, પ્રૂફ બતાડી દઉં. જો સીધે સીધો
મેં એમ કીધું અહીંયા છે એમ ત્રણ કિલોમીટર જઈને હેઠ આવી ગયો.
જો અત્યારને છે અગિયાર ને સાત મિનિટે જો નીચે આવ્યો.
કાંઈ વાંધો નહીં, આપણો ભાઈ મળી ગયો છે.
સ્પેશિયલ ભાઈને લેવા આવ્યો છું આપણા ભાઈને.
આને હું કહેતો ન કહેતો તો મેં કીધું છેલ્લા લાટ દીધી, પણ હમણાં ભાઈ ટ્રેન્ડિંગમાં આવ્યા છે હમણાં કેદાર.
ટ્રેન્ડિંગમાં એટલે ભાઈ આખા ગુજરાતમાં જે ટ્રેન્ડિંગમાં જો મિલિયનોમાં હાલે છે.
વાહ વાહ ભાઈ, સારું સારું.
ને મને બહુ પ્રૂફ એમ છે કે આપણો ગુજરાતી કોઈ આવે ને તો અહીં હેરાન ન થવો જોઈએ, કેમ કે અહીંયા આપણો ગુજરાતી હકીકતે છે ને સૌથી વધારે કેદારનાથમાં આવતો હોય તો આપણો ગુજરાતી છે. સિક્સટી ફાઈવથી સેવન્ટી પર્સન્ટ આપણો ગુજરાતી છે કેદારનાથમાં.
હમ
આ જોઈ લો, આપણો ભાઈ આવી જાય ને આજ ગુજરાતી પાસે કેદારનાથ જો ભાઈ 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 ને ત્રાસ છે ને ઘોડાવાળાનો છે ભાઈ.
ફેમિલી તો હવે પાછા ને ધીમે ધીમે ટ્રેક ચાલુ કરી દીધો. એક બેગ આને આપી દીધો છે ને આપણે પાસ તો ઓલરેડી છે એક બેગ. તો હવે ધીમે ધીમે ભાઈ ચડાઈ કરી અને પૂગીએ ભાઈ મહાદેવ પાસે, બીજું કઈ નહીં.
હર હર મહાદેવ ફેમિલી. તો જો મહાદેવ બસ એટલા જ દૂર રહ્યા. અને યાર અમે છે ને આ સાઈડના રસ્તે લઈ કેમ કે આપણે જ્યાં રોકાવાનું છે ને અમારા મિત્ર છે એક બીજા રિંકુભાઈ કરીને, તો ત્યાં રોકાવાનું છે. તો આ બાજુથી રસ્તો છે. અને જો અહીં કાળ ભૈરવ દાદા, વાહ વાહ. તો આપણે એના દર્શન તો કાલ કરવાના છે અને આજ છે ને આરામ કરશું અને આરતીમાં જવું. અત્યારે ટેન્ટે જઈ, પછી ગુજરાતી આને કીધું ખાધું નહીં હોય ને એટલે એને ગુજરાતી નાસ્તો ને એવું કરાવી.
તો જ્યારે આપણા ગુજરાતના ખાવાથી અલગ રહે ને એને જ અનુભવ હોય.
એના આને હાટું થઈને છે ને કિલો માંડવી લઈને આવ્યો, કિલો માંડવી માંડવી કિલો લઈને આવ્યો. બોલો અમે ખાધી નથી હો.
Thank you so much મારો ભાઈ. ભાઈ હોય તો આવો હોય. વિચાર કરો હેઠ ગુજરાતથી કેદારનાથ પણ ટ્રેક કરીને લાવું, એક કિલો ઉપર લાવું ને અત્યારે કેદારનાથની ઉપર જે ટ્રેક કર્યા છે ને એને જ લાઈફમાં ખબર હોય. એટલે કહું છું મારો ભાઈ thank you so much કે તે મારું વસ્તુ અહીં ભેગ્યાડો.
કાંઈ નહીં, હાલો એક મિત્ર અહીં પાસે ગયો છે અમારે રિંકુભાઈ કરીને, એ અહીંના લોકલ છે. એને
અને બીજી વાત કે ભાઈ ક્યાં રહેવાનો છે ખબર? બાબાના મંદિર સામે અને બાબા ભૈરવના મંદિરની વચ્ચો વસ રહેવાનો છે. એટલે તમને મજા આવી જાય. લોકેશન ખાલી જોવો.
લોકેશન બહુ મસ્ત છે. તો હાલો જઈએ હવે ટેન્ટ. ફેમિલી તો હંમેશા મંદિર અને રોકાવાનું છે આપણે અહીંયા. હાલ સાઈડ વજા ભાઈ, સાઈડ વજા.
અહીંયા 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 અહીંયા
અહીંયા જો આ છે ને ચાર જણાનો ટેન્ટ છે અને ઓલો ટેન્ટ છે. તો બસ ભાઈબંધનો ટેન્ટ છે, કઈ ઉપાધિ રેકું છે નહીં. અમે આમાં બે જણા ત્રણ જણા રોકાવાના છે, એક બીજા ભાઈ છે અરે આના અને ઓલા ત્રણ આમાં ભાઈ. ને હવે ક્યાં જવાનું છે આપણે?
ભાઈ આવ્યા છે તો થોડીક પેટ પૂજા તો થઈ જાય ને, તો ભાઈને પેટ પૂજા પેલા મસ્ત મજાની કરાવી આવીએ.
આને
પોરો નથી ખાવા દીધો, પેલા પેટ પૂજા પછી પોરો.
હા તને નાસ્તો અમને કરાવી દીધો ને ગુજરાત ના. ચાલ
Thank you so ચાલો, thank you so much ભાઈ, thank you so much. મને મારો નાસ્તો ઇમોશનલ થઈ ગયો, મારો નાસ્તો આવી ગયો ગુજરાતી.
હાલ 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 એટલે હાલ હવે જવું છે ખાવા. ભાઈ રસ્તો તો જોવો અમારો, ખાલી રસ્તો, વાહ વાહ. ફેમિલી તો અહીંયા છે ને મંદિરની પાછળ જ ભંડારો છે. અમે જાતા હતા આમ બીજે, તો પછી અહીંયા છે ને ઓલા વખતે જમવા આવ્યા ને મજા આવી હતી. પાછા અહીંયા ભંડારામાંથી જમવાનું લઈ લીધું. ફેમિલી જમીન અને હું ને મારા મિત્ર દરેક રખડવા આવ્યા અને ઓલા બધા ગયા છે ટેન્ટે આરામ કરવા. અને તમને એક વ્યૂ બતાવું ખાલી. વાહ જો છે ને મસ્ત. ઘડીક અહીંયા હવાઈન કરશું, બે આવીએ, ઓલા લોકો ટેન્ટ આરામ કરે, ઘડીક વાર અહીંયા વીએ અમે. શબ્દ નથી મારી પાસે કઈ બોલવા માટે. મને તો એમ થાય કે થોડાક દિવસ અહીંયા નહીં રોકાઈ જવું. અહીંયા ઘણી બધી જગ્યા છે જે આપણા ગુજરાતીઓ કોઈ જોઈ નહીં હોય, કેમ કે ત્યાં નહીં ગયા હોય, ખબર ન હોય, અહીંયા ખાલી દર્શન કરીને ગયા છે. તો આ છે ને કેટલા દિવસ અહીંયા રખડતો હતો, એને ઘણી બધી જગ્યાએ એક્સપ્લોર કરેલી છે. તો કેદારનાથમાં એવી ઘણી બધી હિડન પ્લેસ છે. જોઈએ હવે બધાની ઈચ્છા. બાકી હજી તો એટલું અમે ખાલી પંચ પંચ કેદારમાંથી છે ને પેલું કેદાર કર્યું છે. અહીંયા તે કાલે દર્શન કરશું. તો તે બે છોકરા છે ને અમારે એને બહુ તકલીફ થાય છે કે હવે જોઈએ જેમ થાય એમ. બાકી તો અત્યારે છે ને ઘડીક અહીંયા બેસી યાર, બીજું કાંઈ નહીં.
કેવું લાગ્યું વ્યૂ? તો હા શું કહેજો, કમેન્ટ કરીને કહેજો. અને સાંજની આરતીમાં જવાનું છે ને દર્શન તો આપણે છે ને મહાદેવના કાલ સવારે પાંચ વાગ્યા, પાંચ સોરી ત્રણ વાગ્યાના લાઈનમાં રહેવું ને એટલે બપોર સુધી માઇન આવશે. તો અત્યારે છે ને ખાલી તમને મંદિરના દર્શન કરાવી દઉં એકવાર. આ વ્યૂ જો, બીજું કઈ નહીં. જો જો જો, વાહ. તો અહીંયા બેઠા છે મહાદેવ અને આપણે સાંજની આરતીમાં જવાનું છે. અને સવારે વહેલા આપણે ત્રણ વાગે લાઈનમાં ઊભા રહેવું ત્યારે દર્શન થાય. બાકી રજીસ્ટ્રેશન એવું કરાવી નાખ્યું. અને આ વ્યૂ તો જો યાર. હા શું એકવાર તો આવી રીતના મતલબ હવાય હો કેદારનાથ, જેનથી હવાય એમ હોય નહીં એકવાર લાઈફમાં. બાકી તો કાળ ભૈરવ દાદા અહીં જવાનું છે આપણે કાલ.
હવે મોસમ પાછો ચેન્જ થઈ ગયો ને, ઘડી કયો વરસાદ આવી ગયો તો અચાનક બદલી ગયો ને.
હા આગળ
ભાઈ કોઈને ખબર ન હોય ને તો કહી દઉં, હું કેદારનાથને અપડેટ ડેલી આપું છું, ફોલો કરી લેજો મારી આઈડી નો.
કાંઈ કરતા નહીં, હાલો કરી નાખતા ભાઈ. નહીં કાંઈ હું પરમોશન આતે કરીને કરે છે.
પ્રમોશન તો ખુદ કરું જ પાછળથી હું જ.
એ હું છે આઈડી નામ?
ગૌરવ વાઘેલા. આ મજાક કરમાં ભાઈ, ગૌરવ કે સાથ ટ્રાવેલ છે, ગુજરાતીમાં સર્ચ કરશો ને તો આવી જશે.
ગૌ.
અને કેદારનાથ છે ને હરેક હરેક એક મિનિટમાં મોસમ ચેન્જ થાય છે, તો મને ફોલો કરી લેજો.
હા મને ફોલો કરતા જો મારી સેકન્ડ આઈડીમાં તમે બે રીલ નાખી છે, ચેક કરી લેજો. ફેમિલી તો અત્યારે છે ને આવી જશે અમારા ટેન્ટે. અને છે ને અત્યારે વેધર પાછું ચેન્જ થઈ ગયું. જો જો વાહ ભાઈ. તો હવે કઈ નહીં, અમે ઘડીક આરામ કરી, વિડીયો એડિટ કરીને સાંજના જઈએ આપણે મસ્ત આરતીમાં. ચાહું સુધી તમે થોડા ટાઈમ લેપ્સ અને સિનેમેટિક શોટ એન્જોય કરો. સબસ્ક્રાઈબ કરો, હાલો ફટાફટ. तो फैमिली અત્યારે मिल चुके हैं हमारे रिंकू भैया, ये टेंट वगैरह सब कुछ इनका ही है। और ये है हमारी गुजरात की फैमिली। ये आ भाई से ना इना છે प्रॉपर। कुछ बोल दो, हाय हेलो।
हर हर महादेव, जय श्री केदार। दोस्तों मैं रिंकू रावत। सबसे पहले मैं आपको बताता हूँ, मैं केदारनाथ से हूँ।
ફેમિલી તો અત્યારે છે ને અમે આવી ગયા છીએ બિલકુલ મંદિરની સામે ને તમને નજારો બતાવું. જો હર હર મહાદેવ. અત્યારે છે ને ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે ને અમે રેનકોટ ને એવું નથી લેવા, જોઈએ હવે જેમ થાય એમ.
આરતી પછી અમે આવી ગયા હતા ટેન્ટ ઉપર ને આજનો બ્લોગ છે ને એન્ડ કરતા ભૂલાઈ ગયો હતો. તો ભાઈ બધા છે ને હર હર મહાદેવ કમેન્ટમાં લખી નાખજો. જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલનો બ્લોગ કંઈક અલગ જ રહેવાનો છે, કેમ કે અહીંયા છે ને ઘણી બધી વસ્તુ કંઈક અલગ અલગ થાય છે, એ તમને કાલના બ્લોગમાં જાણવા મળશે. તમે કમેન્ટ કરજો તો હું અપલોડ કરી. મેં શૂટ તો કર્યો છે પણ મારો વિચાર નથી અપલોડ કરવાનો, કેમ કે અહીંયા આપણા ગુજરાતી લોકો સાથે છે ને ઘણું બધું ઓલું થાય અને ઘણું બધું વસ્તુ થાય છે. તો તમે કહો તો હું અપલોડ કરી. બાકી બધાને હર હર મહાદેવ.